નમસ્કાર દર્શક મિત્રો, ડીડી ભારતી ન્યૂઝમાં હું વિપુલ ચૌહાણ ભાવનગર ગુજરાતથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં કુમાર મિત્ર મંડળ દ્વારા હોલિકા દહનનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ.
ભાવનગર શહેરના વડવા પાનવાડી વિસ્તારમાં પ્રિન્સ સ્ટુડિયો પાસે આવેલા ચોકમાં વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ હોલિકા દહનનું કાર્યક્રમનું ખૂબ જ સુંદર અને હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાનવાડી કુમાર મિત્ર મંડળ દ્વારા આયોજિત હોલિકા દહન કાર્યક્રમમાં સમગ્ર વડવા વિસ્તાર તેમજ સમસ્ત ભાવનગરના શહેરીજનો ઉમટી પડ્યા હતા. કુમાર મિત્ર મંડળ દ્વારા આયોજિત હોલિકા દહન કાર્યક્રમ પહેલા ખૂબ જ આહલાદક આતશબાજી તેમજ રંગબેરંગી ફુગાઓ દ્વારા બાળકો તેમજ લોકોને આકર્ષી લેતા સુંદર શો યોજાયો હતો. કુમાર મિત્ર મંડળ દ્વારા આયોજિત આ હોલિકા દહન કાર્યક્રમને નિહાળવા તેમજ દર્શનનો લહાવો લેવા લોકો સહપરિવાર જોવા મળ્યા હતા. આજના હોલિકા દહન કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર કુમાર મિત્ર મંડળનો ખૂબ જ સુંદર અને હૃદયસ્પર્શી સહયોગ રહ્યો હતો. કુમાર મિત્ર મંડળ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ છેલ્લા 79 વર્ષથી પાનવાડી રોકડિયા હનુમાનજી મહારાજ સાનિધ્યમાં અલગ અલગ પ્રકારે દરેક વર્ષે અલગ અલગ ધાર્મિક કામો તેમજ હનુમાનજી મહારાજ જન્મોત્સવ તેમજ હર હંમેશ લોકો ઉપયોગી પ્રવૃત્તિઓ કરતા રહ્યા છે. હર હંમેશ એક વિસ્તારમાં લોકોની એકતા જળવાઈ રહે તે મુજબ કુમાર મિત્ર મંડળ હર હંમેશ પ્રયત્ન રહ્યા છે. આગામી દિવસોમાં હર હંમેશ લોકો માટે અને એક ધર્મની સાચી નીતિ માટે આવા દરેક કાર્યક્રમો પોતાના વિસ્તારમાં કરતા રહેવાના છે. સપ્તાહ એન્ડ સાંસ્કૃતિક કાર્યક્રમો અને વડવા પાનવાડી વિસ્તારમાં કૃષ્ણ મહોત્સવ અને નંદ મહોત્સવ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. દર વર્ષે કુમાર મિત્ર મંડળ હર હંમેશ લોકો માટે મેડિકલ કીટ અને લોકોની જરૂરિયાત મુજબ વડવા વિસ્તારમાં લોકોના ઘરે જઈ ચોક્કસ પ્રકારે આવા આયોજનો કરે છે. વિપુલ ચૌહાણ, DD Bharati news, Bhavnagar.
Kumar મિત્ર મંડળ દ્વારા આયોજિત 79મો આ હોલિકા દહન કાર્યક્રમની અંદર ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોનું આ અવસરે અમે સાત્વિક સ્વાગત કરીએ છીએ અને એક અધર્મની સામે ધર્મની જીત, અસત્યની સામે સત્યનો આ એક ખૂબ મોટો પર્વ છે. ત્યારે સમગ્ર ભાવનગર અને સમગ્ર જ્યારે ભારત આની ઉજવણી કરી રહી હોય ત્યારે ખાસ કરીને કુમાર મિત્ર મંડળ અને અમારા તમામ વડીલો અને ખાસ કરીને ઉપસ્થિત અમારા તમામ મહેમાનશ્રીઓ.